PM મોદીના જન્મદિવસે જ ગુજરાતમાં હલ્લાબોલની તૈયારીઓ, લાખો સરકારી કર્મચારીઓ કરશે હડતાલ. ગુજરાતના કર્મચારીઓ દસ પડતર પ્રશ્નોના નિરાકરણ માટે સત્તરમી સપ્ટેમ્બરે પેનડાઉન હડતાલ કરશે અને છઠ્ઠી ઓક્ટોબરથી સત્યાવીસમી ઓક્ટોબર દરમિયાન ઝોન પ્રમાણે ધરણાનો કાર્યક્રમ યોજશે. પડતર પ્રશ્નોમાં કર્મચારીઓએ જૂની પેન્શન યોજનાનો મુદ્દો ફરી ઊભો કર્યો છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન મોદીનો સત્તર સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ પણ છે અને બની શકે છે કે તેઓ ગુજરાતની મુલાકાતે પણ આવી શકે છે અને મેટ્રો ટ્રેનનું ઉદ્ઘાટન પણ કરી શકે છે. ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આંદોલનના કાર્યક્રમો નક્કી થયા છે. સત્તરમી સપ્ટેમ્બરે સમગ્ર રાજ્યમાં કર્મચારીઓ પેન ડાઉન શટડાઉન દ્વારા કામગીરીનો બહિષ્કાર કરશે, જ્યારે ઓક્ટોબરમાં ચાર ઝોનમાંથી ગાંધીનગરની સત્યાગ્રહ છાવણી પર આવીને કર્મચારીઓ ધરણા કરશે. જૂની પેન્શન યોજના સહિત મુખ્ય પ્રશ્નોમાં ફિક્સ પગાર અંગે અંગે સરકારે સુપ્રીમમાં કરેલી પિટિશન પાછી ખેંચવી, સાતમા પગાર પંચના બાકી લાભ આપવા, ગ્રેડ પેની વિસંગતતા દૂર કરવી, ઉચ્ચતર પગારની વિસંગતતા દૂર કરવી, ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં વારસદારને રહેમ રાહે નોકરી, પચાસ વર્ષ પછીના કર્મચારીઓને ખાતાકીય પરીક્ષામાં મુક્તિ, આઉટસોર્સિંગ બંધ કરવું તેમજ રાહત દરના પ્લોટનો સમાવેશ થાય છે.